જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા bolero ગાડી જોઈ રહ્યા છો, આ bolero વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. 2021ના મોડલની ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં bolero છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો B4 version છે આ ગાડીનું. ફૂલ જવાબદારી સાથે bolero વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આ ગાડીના માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ bolero વેચવાની છે. 2021ના મોડલની ગાડી જોવા મળી રહેશે. પાર્સિંગ GJ 05 સુરતનું પાર્સિંગ. 2021 સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ bolero ગાડીમાં. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ગાડી છે. નો એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે bolero વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 79,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા bolero વેચવાની છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં bolero તમે જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 8,25,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ગાડીના માલિકના નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે આ ગાડીના માલિકનો નંબર છે. bolero ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે bolero વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. કંપની કલર, ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા bolero વેચવાની છે. મિત્રો, તમારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો bolero ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય. ગાડી હોય ને વેચાઈ ગઈ હોય એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી સાચવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા bolero ગાડી વેચવાની છે.